જય હિન્દ, જય માતાજી વિદ્યાર્થી મિત્રો. આજે આપણે વાત કરવાના છે ધોરણ બાર, વિષય છે ભૂગોળ, ટોપિક છે આપણો નકશાપૂર્તિ. અને નકશાપૂર્તિની અંદર આજે આપણે જોવાના છે પ્રકરણ નવ, કુદરતી સંસાધનો. મિત્રો, તમે સૌ જાણો છો કે બોર્ડની પરીક્ષાની અંદર નકશાપૂર્તિ પાંચ માર્ક્સની પૂછાય છે અને આ જે પાંચ માર્ક્સની નકશાપૂર્તિ પૂછાય છે એના માટે આપણે પાંચ ચેપ્ટર તૈયાર કરવાના છે, જેમાં ચેપ્ટર નંબર બે, ચેપ્ટર નંબર પાંચ, ચેપ્ટર નંબર સાત, ચેપ્ટર નંબર આઠ અને ચેપ્ટર નંબર નવનો સમાવેશ થાય છે. આ પાંચેય ચેપ્ટરોમાંથી એક એક પ્રશ્ન નકશાપૂર્તિનો પૂછાતો હોય છે. તો એને પૂરા રોકડા માર્ક્સ લેવા માટે આપણે આ નકશાપૂર્તિની સિરીઝ શરૂ કરી છે. તો આ સિરીઝમાં આપણું આ છેલ્લું નવમું ચેપ્ટર છે, જેના નકશાપૂર્તિના વિડીયો આપણે આજે અહીંયા બનાવી રહ્યા છે. તો આજે આપણે વાત કરીશું નવમા ચેપ્ટરની. વિદ્યાર્થી મિત્રો, આ બધા જે ચેપ્ટરો આપણે જોઈએ એમાંથી ચેપ્ટર નંબર બે માનવ વસ્તી, પ્રકરણ ચેપ્ટર પાંચ પરિવહન, ચેપ્ટર સાત વ્યાપાર અને આઠ માનવ વસાહતો. આ ચારે ચેપ્ટરના વિડીયો અને એના થંબનેલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ બધા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જો તમે હજુ આ ના જોયા હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. આ સિવાય ભારત નકશાપૂર્તિ માટે ભારતનો રાજકીય નકશો યાદ રાખવો ખૂબ જરૂરી છે, તો એનો પણ વિડીયો આપણે અહીંયા બનાવેલો છે, જેનું થંબનેલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. આજે આપણે વાત કરવાના છે મિત્રો ચેપ્ટર નંબર નવ કુદરતી સંસાધનો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હું છું ધર્મેશ બારૈયા અને મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. જોઈ લઈએ ચેપ્ટર નવમાંથી આપણને નકશાપૂર્તિના કયા કયા પ્રશ્નો પૂછાય છે. તો અહીંયા આપણને જે પણ પ્રશ્નો પૂછાઈ શકે એમ છે એ બધા બધા જ પ્રશ્નો આપણે અહીંયા લઈ લીધા છે. તો ચેપ્ટર નવમાંથી કુલ સાત પ્રશ્નો એવા છે કે જે આપણને નકશાપૂર્તિની અંદર પૂછાય છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ સાતે સાત પ્રશ્નોને આપણે નકશાની અંદર દર્શાવીશું, બરાબર, જેથી કરીને તમારો એક પણ માર્ક્સ આ ચેપ્ટરનો જાય નહીં, બરાબર. તો આ રીતે આપણે સૌપ્રથમ ભારતના બ્લેન્ક નકશાની અંદર આપણે જાણીએ છીએ એ મુજબ સૌથી પહેલાં આપણે સંજ્ઞા સૂચિ બનાવવાની હોય છે. સંજ્ઞા સૂચિની અંદર આપણને જે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એ પ્રશ્નો તમારે અહીંયા આ રીતે લખવાના હોય છે. હવે આ જે પ્રશ્નો આપણે લખ્યા તો એને તમારે સંજ્ઞા આપવાની છે જોડે, અને એ સંજ્ઞાનો ઉપયોગ આપણે કરી અને નકશામાં એ સ્થાન એનું દર્શાવવાનું છે. એની પહેલાં આપણે મિત્રો એક વાત કરી લઈએ કે અહીંયા તમને કેટલાક બંધ આપેલા છે, બરાબર, જે જુદી જુદી નદીઓ ઉપર આવેલા છે. તો આપણને સૌથી પહેલાં તો આ જે બંધના નામ છે એ કઈ નદી ઉપર આવેલા છે અને કયા રાજ્યમાં છે તો એની માહિતી આપણી પાસે હોવી જોઈએ, તો તમે એને સરળતાથી દર્શાવી શકો. તો તમે અહીંયા જો જોઈ શકશો કે ભાઈ આ જે બંધ છે, દાખલા તરીકે પહેલો આપણને પૂછે ભાઈ તેહરી બંધ યોજના દર્શાવો, તો આ ક્યાં એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો જોઈ લઈએ આપણે એના જવાબો. તો તમે અહીંયા જોઈ શકો છો કે તેહરી બંધ યોજના ક્યાં છે. તો તેહરી બંધ યોજના આપણને અહીંયા આપેલી છે. ભાઈ તેહરી બંધ યોજના આપણે જોઈએ તો અહીંયા ગંગા નદી પર અને ઉત્તરાખંડ રાજ્યની અંદર આવેલી છે. એવી રીતે અહીંયા તમને જેટલા પણ બંધ પૂછેલા છે એ દરેકનું તમને અહીંયા આપવામાં આવેલું છે ભાઈ એ રાજ્ય એનું બરાબર કયા રાજ્યમાં છે અને કઈ નદી પર છે તમે જોઈ શકો છો. હવે આપણે એને નકશાની અંદર દર્શાવીશું. તો સૌથી પહેલાં આપણે એના માટે સંજ્ઞા બનાવી લઈએ. તો અહીંયા આપણને તેહરી બંધ છે, બરાબર. બંધ માટે મિત્રો આપણે એક સરખી જ સંજ્ઞાનો ઉપયોગ કરીશું, બરાબર. પરીક્ષામાં તો તમને કોઈ એક જ બંધ પૂછાવાનો છે, એટલે તમારે બીજો કોઈ પ્રશ્ન થશે નહીં. એટલે આ રીતે આપણે એક બંધ માટેની સંજ્ઞા બનાવીએ છીએ, બરાબર. આ થઈ ગઈ આપણી સંજ્ઞા, બરાબર. બધા બંધ માટે આપણે આ જ રીતની સંજ્ઞાનો ઉપયોગ કરીશું. તો દર્શાવીએ સૌથી પહેલાં તેહરી બંધ, બરાબર. તો અહીંયા તમને જવાબ આપેલો છે ભાઈ તેહરી બંધ છે ક્યાં આવેલો છે, તો આપણે અહીંયા જોયું ભાઈ ગંગા નદી પર ઉત્તરાખંડ રાજ્યમાં. તો આપણે નકશાની અંદર એને દર્શાવીએ. આ ઉત્તરાખંડ રાજ્ય છે મિત્રો. આ જે નદી છે ગંગા નદી છે, બરાબર. અહીંયા આપણને તેહરી બંધ છે જોવા મળે છે. તો અહીંયા આ રીતે આપણે લખીશું તેહરી બંધ, બરાબર. આ થઈ ગયો તેહરી બંધ. બીજો બંધ મિત્રો આપ્યો છે આપણને ભાખરા નાંગલ બંધ, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો ભાઈ ભાખરા નાંગલ જે બંધ છે એ સતલુજ નદી પર અને હિમાચલ અને પંજાબ રાજ્યની જે બોર્ડર છે ત્યાં આગળ આવેલો છે. તો આપણે એને દર્શાવ્યું હોય તો એના માટે આપણે એક અલગ કલર લઈ લઈએ, જેથી કરીને ખ્યાલ આવે કે ભાઈ આપણે કયો બંધ છે એ દર્શાવી રહ્યા છે. તો ભાખરા નાંગલ માટે આપણે રેડ કલર લઈ લઈએ અને એ દર્શાવવાનું છે આપણે હિમાચલ પ્રદેશ અને પંજાબની બોર્ડર પર. તો આ થઈ સતલુજ નદી અને આ પંજાબ અને હિમાચલ પ્રદેશની બોર્ડર છે, તો ત્યાં આગળ આપણને આ ભાખરા નાંગલ બંધ છે જોવા મળે છે. તો આ રીતે આપણે દર્શાવીશું એને ભાખરા નાંગલ, બરાબર. અને આ નદીનું નામ છે સતલુજ.
બરાબર, સતલુજ નદી તમારે આ રીતે દર્શાવવાની છે. એના પછી જોઈએ બીજો બંધ આપ્યો છે આપણને હીરાકુંડ બંધ. તો હીરાકુંડ બંધ અહીંયા તમને દર્શાવેલો છે, બરાબર. તો હીરાકુંડ બંધ માટે અહીંયા આપણે બ્લુ કલર લઈ લઈએ, બરાબર. તો એ આપણે અહીંયા જવાબ આપેલો છે કે ભાઈ બંધ ક્યાં આવેલો છે, તો મહાનદી પર છે, ઓડિશા રાજ્યની અંદર. તો આપણે અહીંયા દર્શાવીશું એને મહાનદી પર, ઓડિશા રાજ્યમાં હીરાકુંડ બંધ, હીરાકુંડ બંધ, નદીનું નામ છે મહાનદી, બરાબર. તો આ રીતે ઓડિશા રાજ્યની અંદર આપણે હીરાકુંડ મહાનદી પર દર્શાવવાનો છે. એના પછી છે સરદાર સરોવર, બરાબર. આપણે બધા જાણીએ છીએ સરદાર સરોવર ક્યાં છે? ગુજરાતની અંદર, બરાબર, ગુજરાત અને નર્મદા નદીમાં. તો નર્મદા નદી ઉપર છે. તો આપણે જોઈએ અહીંયા મધ્યપ્રદેશમાંથી નર્મદા નદી નીકળી અને ગુજરાતમાં પ્રવેશ કરી અને અહીંયા પશ્ચિમ પશ્ચિમની અંદર અરબ સાગરની અંદર મળી જાય છે, બરાબર. જે ખંભાતનો અખાત છે એની નજીક થઈ અને ત્યાં આગળ મળે છે. તો અહીંયા ગુજરાતની બોર્ડર ઉપર આપણે જોઈએ તો ગુજરાતની અંદરની બાજુએ નર્મદા જિલ્લાની અંદર, બરાબર, આ જે સરદાર સરોવર બંધ છે આવેલો છે, સરદાર સરોવર બંધ, નદી છે નર્મદા, બરાબર. તો આ રીતે આપણે દર્શાવીશું એને, બરાબર. અહીંયા ગુજરાતની અંદર તમારે એને દર્શાવવાનો છે. એના પછી આપણને આપ્યો છે નાગાર્જુન સાગર બંધ, બરાબર, જે કૃષ્ણા નદી પર આવેલો છે, બરાબર. તો કૃષ્ણા નદી આપણે અહીંયા દર્શાવવાની છે આ રીતે, બરાબર. અને અહીંયા આંધ્રપ્રદેશ અને તેલંગાણાની બોર્ડર એની નજીક આપણે આ બંધ છે એ દર્શાવવાનો છે, બરાબર. જેનું નામ આપણને આપ્યું છે નાગાર્જુન સાગર બંધ, નાગાર્જુન સાગર બંધ, બરાબર. નદીનું નામ છે કૃષ્ણા, કૃષ્ણા નદી પર આ બંધ છે, બરાબર. આ રીતે તેલંગાણા અને નીચે અહીંયા આંધ્રપ્રદેશ, તો એની બોર્ડર ઉપર આપણને જોવા મળે છે, બરાબર. તો મિત્રો આ રીતે આપણે અહીંયા જે પણ બંધ આપેલા છે, બરાબર, તો એ બંધ અહીંયા આપણે દર્શાવીશું, બરાબર. તો આ બંધમાંથી તમને, બરાબર, અહીંયા જે આપણે પાંચ બંધ દર્શાવ્યા છે એ પાંચ બંધમાંથી તમને કોઈ એક બંધ પૂછી શકે છે, બરાબર. ફરી એક વખત જોઈ લઈએ. સૌથી પહેલાં જો આપણે તેહરી બંધ, બરાબર, તો અહીંયા તેહરી બંધ દર્શાવ્યો છે ગંગા નદી પર ઉત્તરાખંડ રાજ્યની અંદર. બીજો ભાખરા નાંગલ બંધ, ભાખરા નાંગલ બંધ આપણે અહીંયા દર્શાવ્યો સતલુજ નદી પર, બરાબર, પંજાબ અને હરિયાણાની બોર્ડર પર. એના પછી ત્રીજો હીરાકુંડ બંધ, હીરાકુંડ બંધ આવેલો છે અહીંયા મહાનદી પર ઓડિશા રાજ્યમાં. સરદાર સરોવર યોજના બંધ ગુજરાત રાજ્યમાં નર્મદા નદી પર. અને નાગાર્જુન સાગર બંધ છે કૃષ્ણા નદી પર આંધ્રપ્રદેશ અને તેલંગાણાની બોર્ડર ઉપર આવેલો છે.
હવે આપણે આગળના પ્રશ્નો જોઈએ. આગળ આપણને આપ્યું છે બંધોની વાત થઈ ગઈ પાંચ, એના પછી છઠ્ઠું અને સાતમા નંબરે આપણને બે કેન્દ્ર આપ્યા છે, એક દોરી ડેરી ઉદ્યોગનું કેન્દ્ર અને બીજું ઊન ઉત્પાદનનું કેન્દ્ર, બરાબર. તો એના પણ જવાબ અહીંયા લખેલા છે. ભાઈ ડેરી ઉદ્યોગનું કેન્દ્ર ક્યાં છે? તો અમૂલ ડેરી, ગુજરાતના આણંદની અંદર અમૂલ ડેરી આવેલી છે, બરાબર. તો આપણે એને દર્શાવીશું, બરાબર. એના માટે સૌથી પહેલાં આપણે એની સંજ્ઞા છે એનો ઉપયોગ કરવો પડશે. તો અહીંયા સંજ્ઞા સૂચિમાં આપણે લખી દઈએ બંને, બરાબર. આ રીતે તમારે લખી દેવાના છે અને એ બંનેને પછી સંજ્ઞા આપવાની છે, બરાબર. સંજ્ઞા આપણે આપી દઈએ અહીંયા. તો ડેરી ઉદ્યોગ માટે આપણે દર્શાવવાનું છે અમૂલ ડેરી, બરાબર. તો અહીંયા આપણે સ્ટારની નિશાની આપી દઈએ. અહીંયા જવાબ લખીશું આપણે અમૂલ ડેરી, બરાબર. હવે અમૂલ ડેરી ક્યાં આવેલી છે? તો આણંદમાં મિત્રો, બરાબર. આપણે જાણીએ છીએ કે જે આણંદ શહેર છે તો એની અંદર આપણને આ અમૂલ ડેરી જોવા મળે છે. તો અહીંયા આપણે અમૂલ ડેરી દર્શાવીશું, અમૂલ ડેરી. બીજું આપણને કેન્દ્ર પૂછ્યું છે એ છે ઊન ઉત્પાદન કરતું કેન્દ્ર, બરાબર. ઊન ઉત્પાદન કરતા કેન્દ્રો આપણે અહીંયા જોઈએ તો તમને ઘણા બધા કેન્દ્રો આપેલા છે, બરાબર. જેમ કે અમૃતસર, લુધિયાના, શ્રીનગર, વારાણસી, આગ્રા. હવે પરીક્ષામાં આપણને એવું પૂછે કે ભાઈ કોઈ એક કેન્દ્ર દર્શાવો, તો આમાંથી તમે કોઈ પણ કેન્દ્ર એક દર્શાવી શકો. પણ જો પરીક્ષામાં ઘણી વખત નામ પણ આપે છે, ભાઈ ઊન ઉત્પાદન કરતું કેન્દ્ર વારાણસી દર્શાવો અથવા તો અમૃતસર દર્શાવો, તો તમને જે પૂછવામાં આવ્યું હોય એ દર્શાવવાનું. અને જો કોઈ પર્ટિક્યુલર સિટીનું નામ નથી આપ્યું તો તમે અહીંયા દર્શાવેલા શહેરોમાંથી કોઈ પણ શહેર દર્શાવી શકો છો, બરાબર. તો આપણે અહીંયા દરેક શહેરને જોઈશું, બરાબર. તો એના માટે આપણે સંજ્ઞા લઈ લઈએ, બરાબર. રેડ કલરમાં અહીંયા આપણે તમારે કોઈ પણ સંજ્ઞા આપી દેવાની છે અહીંયા, બરાબર. આ રીતે આપણે ત્રિકોણની સંજ્ઞા આપી દઈએ છીએ અને અહીંયા તમારે જે પણ શહેર તમે દર્શાવો એ લખવાનું છે, બરાબર. જેમ કે આપણે અમૃતસર દર્શાવીશું તો અહીંયા અમૃતસર લખીએ, બરાબર. હવે અમૃતસર ક્યાં આવેલું છે? તો પંજાબની અંદર, બરાબર. પંજાબની અંદર તમે અહીંયા અમૃતસર દર્શાવી શકો છો. તો અમૃતસર એ ઊન ઉત્પાદન કરતું કેન્દ્ર છે. તો આ એક થઈ ગયું અમૃતસર. હવે બીજું તમારે દર્શાવવું હોય તો અહીંયા આપ્યું છે બીજા નંબરે છે લુધિયાના. તો લુધિયાના પણ પંજાબમાં છે, એની જોડે જ નજીકમાં થોડુંક દૂર, તો અહીંયા તમે લુધિયાના દર્શાવી શકો છો, લુધિયાના, બરાબર. એના પછી ત્રીજા નંબરે છે શ્રીનગર. શ્રીનગર આવેલું છે જમ્મુ કાશ્મીરની અંદર, તો અહીંયા તમે જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર દર્શાવી શકો. એના પછી છે વારાણસી અને આગ્રા, તો એ બંને શહેરો ઉત્તર પ્રદેશમાં છે, બરાબર. તો અહીંયા આપણે દર્શાવીશું પહેલું વારાણસી, વારાણસી પછી છે બીજું શહેર પૂછ્યું છે આગ્રા, તો અહીંયા આવેલું છે આગ્રા. બરાબર મિત્રો, તો આ રીતે આપણને ચેપ્ટર નવમાંથી આટલા સાત પ્રશ્નો પૂછે છે, બરાબર, જેમાં પાંચ બંધ અને બે ઉદ્યોગના કેન્દ્રો છે. બરાબર, તો આપણે બંધની વાત કરીએ એવી રીતે ફરી એક વખત તમને હું અહીંયા કેન્દ્રો બતાવી દઉં. બરાબર, તો પહેલું આપણને પૂછ્યું છે ડેરી ઉદ્યોગનું કેન્દ્ર, જે છે અમૂલ ડેરી આણંદમાં, તો આપણે ગુજરાતની અંદર એને દર્શાવવાનું છે, આ રીતે સંજ્ઞા આપી. બીજું પૂછ્યું છે ઉત્પાદન કરતું કેન્દ્ર, બરાબર, જે આપણે અહીંયા અમૃતસર લખ્યું, એ રીતે તમને જે પણ શહેર યાદ હોય અહીંયા લખી અને પછી આપણે એને નકશામાં આ રીતે દર્શાવીશું અમૃતસર. બરાબર, એ સિવાયના પણ બધા જે સિટી અહીંયા આપ્યા છે એ બધા આપણે અહીંયા નકશામાં દર્શાવ્યા છે. બરાબર, તો લુધિયાના, અમૃતસરથી નીચે થોડુંક લુધિયાના છે, પછી ત્રીજા નંબરે શ્રીનગર જમ્મુ કાશ્મીરમાં, પછી વારાણસી અને આગ્રા. બરાબર, વારાણસી ઉત્તર પ્રદેશમાં અને આગ્રા પણ ઉત્તર પ્રદેશમાં. બરાબર, તો હવે તમને આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછે તો આપણો એક પણ માર્ક્સ તમારો જશે નહીં. બરાબર, તો હું તમને એની ગેરંટી આપું છું. તો તમારે આ વિડીયોને એક બે વખત જોવાનો છે અને જે પણ આપણે અહીંયા દર્શાવ્યું છે નકશાની અંદર સંજ્ઞા આપીને, તો તમને યાદ ના રહે તો તમે ફરી વખત વિડીયોને પોઝ કરી અને તમે એક કોરો નકશો લઈ અને તમે એની અંદર આ સ્થળો દર્શાવી શકો છો. એટલે ફરી વખત તમારે એનું રિવિઝન કરવું હોય તો તમે એ નકશામાં જોઈ અને કરી શકો છો. જો મિત્રો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, બરાબર, તો તમે ચોક્કસથી આપણા વિડીયોને લાઈક કરો, આપણા મિત્રો સાથે એને વધુમાં વધુ શેર કરો અને આપણી આ યુટ્યુબ ચેનલ ધર્મેશ બારૈયા મેકરણજીને સબસ્ક્રાઈબ કરો. Thank you. અને મિત્રો, આજે આ વિડીયો આપણે ઘણા બધા સમય પછી બનાવ્યો છે, કારણ કે થોડીક ટેકનિકલ પ્રોબ્લેમ થઈ હતી, એના પરિણામે આપણે લેટ થયા છે. બરાબર, હવે તમને આવા બીજા ઘણા વિડીયો મળતા રહેશે. તો આ ચેનલને હજુ પણ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર કરો. Thank you. જય હિન્દ.